Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
અરવલ્લીઃબાયડના ઓઢા-અહમદપુરા ગામે વરાંસી નદીના કિનારે ખેડૂતોની અંદાજે બસો વીઘા જમીનમાં પાણી ફરી વળ્યા. ઉપરવાસમાં વધુ વરસાદ પડવાને લઈ વારાણસી નદીએ રૌદ્ર સ્વરૂપ લીધું હતું. નદી કિનારે આવેલ અંદાજે બસો વીઘા જેટલી જમીનમાં ખેડૂતોનો પાક નિષ્ફળ. જગતના તાત એવા ખેડૂતોને ફરી રહેતા પાણીએ રોવાનો વારો આવ્યો. જમીનમાં સોયાબીન, ભીંડા તથા દિવેલા જેવી ખેતી કરવામાં આવી હતી. ગ્રામજનો દ્વારા તંત્રને નદી ઊંડી કરવા તથા નદીમાં રહેલ બાવળો સાફ કરવા રજૂઆત કરવામાં આવી હતી. તંત્રના પાપે ખેડૂતોના અંદાજે બસો વીઘામાં કરેલ ઊભા પાકને નુકસાન થયું છે. ગ્રામજનોનો આક્ષેપ. સર્વે કરી ખેડૂતોને વળતર આપવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી. રિપોર્ટર જગદીશ પ્રજાપતિ, અરવલ્લી.
મારું નામ પરમાર પ્રવીણસિંહ ગોકળસિંહ, અહમદપુરા, માજી સરપંચ. અમારે ઓઢા અહમદપુરા ગામે વરસી નદી પસાર થાય છે. નદી કિનારે બસો વીઘા જેટલી જમીન ખેડૂતોને આવેલી છે, જેમાં ચોમાસાની સિઝનમાં પાકોમાં દિવેલા, સોયાબીન, સૂંઢિયો, ભીંડા આવું અન્ય વાવેતર કરેલો હતો. નદીનું પાણી ઘૂસી જતો પાકોમાં નુકસાન થયું છે. અત્યારે હાલ પણ જમીનમાં ઢીચણ સામે જેટલું પાણી જોવા મળી રહ્યું છે. અગાઉ મેં તંત્રને જાણ કરી હતી કે વરાસી નદીની અંદર ગોડાબાવળ અને ઊંડી કરવામાં આવે તો અમારી ખેડૂતોની જમીન બચી જાય, અમારી એવી અપેક્ષા છે. આનું યોગ્ય રીતે સર્વે થાય અને ખેડૂતોને સર્વે કરીને ન્યાય મળે અને વળતર રૂપે કંઈક સહાય મળે એવી અમારી અપેક્ષા છે.